નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો તમે મજા જ હશો. તો આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા વ્લોગની અંદર. ને જાય છે અત્યારે મારા મોટા પપ્પાને ત્યાં. તો મેં કીધું વ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું જ નહોતું, ત્રણે વાગી ગયા છે ને સ્ટાર્ટ કરી નાખ્યું છે. જુઓ, જંગલ ઝાડીઓમાંથી જઈએ છીએ, બહુ ધ્યાન રાખવું પડે. મિત્રો, કાટોડો છે ને હાવજ પણ આવે છે. એમાં હમણાંની વાત કરું ને મિત્રો, તો અમારે જે ખબર હોય તો રામાપીર જે થડો છે ને જ્યાં ત્યાં તમે મારી મારે પહેલેથી મારી ચેનલમાં હશો તો તમને ખબર હશે, એ જે રામાપીરવાળો થડો હતો ને ત્યાં એક વાસડો હતો ને એને હાવ લોહી લુહાણ કરી નાખ્યો અને એ મરી ગયો. ને આજ નાઇટમાં હાવ થઈ ગયો. એટલે આમાં બહુ ધ્યાન રાખવું પડે એવું છે. પછી આની કોઈ હાવ આવો ને તો હાવ પછી ઓલું જ છે, ખુલ્લું ખુલ્લું મેદાન. અહીંયા બહુ હતા બાવળિયા, પણ કાપી નાખ્યા છે. તો સારું જાય અને વ્લોગની અંદર બન્યા રહીએ. આ છોકરાએ હારી પેટ મને ખબર, એ બાજુમાં આ છોકરાઓ મને હારી પેટ ખવડાવ્યા. જો એક આવડો આ છે નમૂનો. અત્યાર સુધી મને છે ને હાવ એટલે હાવ મને હેરાન કરી દીધો ને કાળુના મોબાઈલ જોઈન્ટ ને ઓલ્યું ને ઓલ્યું ને ઓલ્યું ને આ તેણે એવા અપલખણા છે ને મને હારી પેટનો જો હજી કવરાવવાની કોશિશ ચાલુ છે. તેણે એવા છે બાપા, હિંગરોટિયા કહેવાય અને હિંગરોટિયા.
આ હિંગલોટો છે હો. આ હિંગરોટા કહેવાય, મોટા દાણા.
તો ફાઇનલી મિત્રો નીકળી ગયો છું ત્યાંથી મોટો બાપા, ત્યાંથી ખબર કાઢી લીધા છે મોટી માના. ને ફોન આવ્યો છે મારા પપ્પાનો, એ સમર્પણે ઉતર્યા છે, ઓલપણે હોટલ છે ત્યાં, તો ગાડી લઈને તેડવાય જવાનું છે. તો ફટાફટ જઈએ, તાવથી બ્લોકમાં બનાવી દો. તો મિત્રો કાપડવાળો આવ્યો તો કાપડ દેવા માટે વેચવાના ને એવા. જો આપણે આવડું આ કાપડ લીધા છે કપડાં, તો કોમેન્ટ કરીને કહેજો કેવા છે. આને હીવરાવા દઈ દેવાના છે. આ જોડી છે આવી, તો કહેજો કોમેન્ટ કરીને કે કેવા છે, સારા છે કે નહીં. કારણ કે જીન્સના પહેરીને હવે બહુ જીન્સના ફાવતા નથી એવું છે.
તો જીન્સના અમુક ટાણે માપના આવી જાય છે, પણ પાછા ફરવા મળે છે કડેટી, એવું છે. તો એક જોડી લીધી છે આપણે, તો કોમેન્ટ કરીને કહેજો કેવી લાગે. તો સારું હાલો મળીએ આગળ. તો ફાઇનલી મિત્રો જવાનું છે. વિક્ટર અત્યારે લુગડા હીવરાવાના માટે લઈ લીધા છે ને દળણું દળાવવાનું છે. અમારે આમથી યુવરાજભાઈ આવી રહ્યા છે. તો બસ હવે જઈ અને દળણું દળાવતા આવીએ અને આપણે હીવ ફેંકવાના છે, ફેંકી દઈએ. તો સારું બન્યા રહ્યો વ્લોગની અંદર. ફાઇનલી એમાં રામભાઈ ફોન લઈ આવ્યા છે. તો આ ફોન છે ને અમારે એને એક યુટ્યુબ ચેનલ બનાવી દેવાની છે ને એને જબડવાના છે વ્લોગ, તો તમે સપોર્ટ કરતા રહેજો. તો ફાઇનલી મિત્રો હવે આપણે કરીશું વિડીયોનો એન્ડ. તો વિડીયોની અંદર નવા હોય બ્લોગની અંદર તો સપોર્ટ કરતા રહેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે વિડીયોનો એન્ડ કરીશું. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું આવા જ બ્લોગની અંદર. તો આવો જય માતાજી, હર હર મહાદેવ. ચેનલની અંદર ન હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. Bye bye.